નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અત્યારે તમારી સમક્ષ આ દસમો વીડિયો છે ફોરેસ્ટની વાંધા અરજી માટે. તો આમાં આપણે ઘણા વીડિયો અગાઉ બનાવી દીધા છે અને તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહેજો અને આ વીડિયો પણ તમારા મિત્રો જોડે શેર કરજો, જેનાથી વાંધો શોધવામાં ખૂબ જ ઝડપથી તમે શોધી શકો. ટાઈમ ઓછો છે એટલા માટે તમારે આ કામ કરવું પડશે. ઝડપથી વાંધા શોધવામાં મદદ મળશે. સાથે બીજું એ કે અત્યારે આ જે વીડિયો છે સત્યાવીસ ફેબ્રુઆરીની ત્રીજી છેલ્લી બેન્ચનો છે અને એક બીજો આમાં પંદરમી ફેબ્રુઆરીની જે છેલ્લી બેન્ચ છે એ બંનેના વીડિયો સામેલ કરી રહ્યો છું. તો આપ સૌનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. સોમો પ્રશ્ન છે, જંગલની આગમાં લેડર ઈંધણની પ્રાથમિક અસર શું છે? તો લેડર ઈંધણ એટલે પગથિયાવાળું ઈંધણ, બરાબર, એટલે કે નીચેથી કરીને ઉપર જતું. તો જે આ લેડર ઈંધણ હોય છે એ ધીમે ધીમે મજબૂત હોય છે ને ત્યાં જેમ જેમ ઉપર જાય છે તેમ આગ વધતી રહેશે. તો આમાં બીજું સંપૂર્ણ સાચું છે, તો કે તે જમીનની આગને છત્ર સાથે જોડે છે. છત્ર એટલે ઉપરની જે ટોપી છે, ઉપરનું જે ટોચ છે ત્યાં. આમાં ત્રીજું પણ સાચું છે. તો આ તમે સર્ચ કરી લેજો, લેડર ઈંધણ લખશો અને એની ઇફેક્ટ લખશો એટલે તમને આનો ઓપ્શન મળી જશે. એસિડ વર્ષા કયા આવશ્યક પોષક તત્વોની ઉપલબ્ધતાના આધારે અસર કરીને વનસ્પતિ નુકસાન પહોંચાડી શકે છે? તો એસિડ વર્ષા તમે જાણો છો ઘણી જગ્યાએ નુકસાન કરે છે, એમાં વનસ્પતિને પણ નુકસાન કરે છે. તો જે વનસ્પતિ છે તો એ વનસ્પતિના જે જે આવશ્યક પોષક તત્વો છે એમાં નાઇટ્રોજનને અસર કરે છે, પોટેશિયમને અસર કરે છે અને ફોસ્ફરસને પણ અસર કરે છે. આ તમે સર્ચ કરશો એટલે તમને મળી જશે. તો ગૂગલમાં સર્ચ કરજો અને આનો પુરાવો મળે તો હું હમણાં છેલ્લે મૂકું છું એનો કીવર્ડ. તો એસિડ વર્ષા વનસ્પતિ પર શું અસર કરે છે એનો પુરાવો સર્ચ કરશો તો મળી જશે, બરાબર. તો એસિડ રેઇન ઇફેક્ટ્સ ટ્રી લખશો એટલે તમને જવાબ મળી જશે, બરાબર. બધા જવાબ સાચા હોઈ શકે છે, નાઇટ્રોજન સાચું છે જ, બરાબર. બાણુંમો પ્રશ્ન છે, ખાલી જગ્યા દ્વારા ગ્લોબલ વોર્મિંગની કૃષિ ઉપર નોંધપાત્ર અસર થવાની અપેક્ષા છે. તો યોગ્ય પાક ઉગાડતા વિસ્તારોનું વિતરણ, એટલે કે પાકોનું વિતરણ બદલી શકે છે. જ્યાં ઘઉં થતા ત્યાં કપાસ થવા માંડે અને કપાસ થતા ત્યાં ઘઉં થવા માંડે. તો આ ચોથું સાચું છે. તો બીજા નંબરનું પણ સાચું છે, તો કે વૈશ્વિક સ્તરે પાક ઉપજની સ્થિરતામાં વધારો કરવો. તો વૈશ્વિક સ્તરે ઘણી જગ્યાએ પાકનું જે ઉત્પાદન થાય છે ત્યાં સ્થિરતામાં વધારો કરવા એવું કહે છે. તો પાકની જે ઉત્પાદન છે એની સ્થિરતામાં વધારો ના થાય, પણ પાકની જે ઉત્પાદન છે ડામાડોળ થાય અને ક્યાંક ઘટી શકે છે અને ક્યાંક ખૂબ વધી શકે છે. તો એની જે સ્થિરતા છે એ ગ્લોબલ વોર્મિંગના કારણે મજબૂત થાય છે, વાત ખોટી છે તદ્દન. તો બીજું અને ચોથું આ બે જવાબ આમાં સાચા છે. તો આ પ્રશ્ન કાં તો બે જવાબ સાચા આપે કાં તો રદ થાય એવી પોઝિશન છે, બરાબર. એમાં ગ્લોબલ વોર્મિંગની એગ્રીકલ્ચર ઉપર અસર તમે જોશો એટલે ખબર પડી જશે. અને આ બીજે ક્યાંય ન મળે તો આઈપીસીસીનો જે રિપોર્ટ છે, આઈપીસીસીનો રિપોર્ટ પાંચમો છે, એ તમે ડાઉનલોડ કરશો તો એમાં બધા ખેતી અને ગ્લોબલ વોર્મિંગની જે જે અસરોના પ્રશ્નો છે બધા તમને મળી જશે. તો ત્યાંથી તમે સર્ચ કરી શકો છો. તો એકાણું નંબરનો છે, ગીરનો સિંહ પ્રોજેક્ટ દ્વારા સંરક્ષણગત નીચેનામાંથી કયા એક પડકારનો મુખ્ય પડકારનો સામનો કરવામાં આવી રહ્યો છે? તો આનુવંશિક આંતરસંવર્ધન કહે છે, એટલે કે ઇનબ્રીડિંગ, એટલે કે જનન જે ક્રિયાઓ પ્રજનનની છે ઓછી થાય છે, એના લીધે સિંહો ઘટતા રહે છે. તો એક પડકાર છે. એની સાથે આજે શિકારનો પડકાર છે. તો આ શિકાર ગીરમાં ગીર અભયારણ્યવાળાને ખબર પડી કે હવે માત્ર વીસ સિંહ વધ્યા છે, એના લીધે જ આ પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવ્યો હતો. તો શિકાર પણ એક મોટો પડકાર છે, અતિપ્રવાસન પણ હોઈ શકે છે. આ ચોથા નંબરનું પણ સાચું છે. તો આમાં બંને જવાબો સાચા હોઈ શકે છે. તો આ સુધારા માટે તમે મૂકી શકો છો. આનો જવાબ તમને આ સિંહ પ્રોજેક્ટ છે એના મે મેઇન ચેલેન્જ લખશો એટલે મળી જશે. તો મુખ્ય ચેલેન્જ પડકારો શું છે અંગ્રેજીમાં લખશો તો સર્ચ કરશો તો મળી જશે. નેવું નંબરમાં ઈ વેસ્ટમાં એટલે કે ઇલેક્ટ્રોનિક વેસ્ટમાં સામાન્ય રીતે જોવા મળતી નીચેનામાંથી કઈ સામગ્રી જોખમી માનવામાં આવે છે? તો આમાં શીશુ જે છે એ જોખમી છે જ, એની સાથે સાથે જે પ્લાસ્ટિક છે એ પણ જોખમી છે અને કાચ પણ ક્યાંક બીજી રીતે અસર નથી કરતો, પણ એક જમીનમાં ઉત્પાદકતા છે ને આવું ઘટાડી શકે છે. તો આ પ્લાસ્ટિક છે એના લીધે ઘણું બધું જોખમ ઊભું થઈ શકે છે. દાખલા તરીકે માઇક્રોવેવ છે, પછી બીજા સાધનો ઘણા બધા જે ઇલેક્ટ્રોનિક છે એમાં ક્યાંક ને ક્યાંક પ્લાસ્ટિક વપરાતું હોય છે. તો આ રીતે પ્લાસ્ટિક તમે જોઈ શકો છો કે નુકસાન ઘણું બધું પહોંચાડે છે. અને આમાં ઈ વેસ્ટમાં એકલી મેટલ નથી, એમાં કેમિકલો હોય છે ઘણા બધા, પ્લાસ્ટિક હોય છે, બીજી ધાતુ હોય છે, આ બધું જ મિક્સ થતું હોય છે, તમે બધા જ જાણો છો. તો નેવું નંબરનું છે એ તમે સુધારા માટે મૂકી શકો છો. છ્યાસી નંબરનો છે, નીચેનામાંથી કયું વાતાવરણ અને જલાવરણ વચ્ચેની ક્રિયા પ્રતિક્રિયાનું સીધું પરિણામ નથી? એટલે કે વાતાવરણ અને જલાવરણ આ બંને વચ્ચે જે પ્રક્રિયા થાય છે એના લીધે નદીઓ અને પવન ઉપર કોઈ અસર થતી નથી અને ધોવાણ નથી થતું, આમનું એવું કહેવું છે. તો અત્યારે આ જમીનનું જે ધોવાણ થાય છે એ સૌથી વધારે ધોવાણ પવનના લીધે થાય છે અને તમે બધા જાણો છો કે પવન ક્યાંથી આવે છે, બરાબર? તો પવન વાતાવરણમાંથી આવે છે, એટલે કે જળ દરિયામાં વાવાઝોડા ઊભા થાય છે અને એ દરિયાના જે વાવાઝોડા છે એ પછી વાતાવરણમાં આ વાવાઝોડું ત્યાં વધે વધ્યા કરે છે. તો આ રીતે જે નદીઓ અને પવનો દ્વારા ભૂમિ આકારનું ધોવાણ છે એ આ વાતાવરણ જલાવરણની સાથે બિલકુલ સંકળાયેલું છે. તો તમે પરિણામ નથી એવું ન કહી શકો, એ પરિણામ છે જ. તો આ પ્રશ્ન જવાબ સુધરી શકે છે, બરાબર. બાકીના બધા સાચા છે અને આ ત્રીજું પણ સાચું છે, તો તમે આ સુધારા માટે મૂકી શકો છો. એક્યાસીમી નંબરનો પ્રશ્ન છે, નીચેનામાંથી શેનો નિકાલ તીક્ષ્ણ પાત્રમાં ન કરવો જોઈએ? તો આ પ્રશ્નનો જે ઓપ્શન વિકલ્પો છે બધા ખોટા છે, એટલે આ પ્રશ્ન રદ થવાને લાયક છે. તો તમે રદ કરવા માટે મૂકી શકો છો કે ઓપ્શન ખોટા છે, બરાબર, અને બંધ બેસતા નથી, એટલું લખશો તો પણ રદ થઈ જશે. સાથે એનો સોયવાળો જવાબ છે એ ચેક કરી લેજો, આવતો હોય તો, પણ એમાં ના પાડી છે એટલે સોય કદાચ એમ એ નહીં આવતી હોય, તો આ રસ રદ થવાને લાયક છે, તો કેન્સલ માટે તમે મૂકી શકો છો વાંધા અરજી. મેંગ્રોવ શબ્દો કયા પ્રકારના ભીના ભૂમિ પ્રદેશો સાથે સંકળાયેલો છે? ભીના ભૂમિ પ્રદેશો એટલે કે આર્દ્ર ભૂમિ, અને વેટલેન્ડ પણ કહેવાય છે, તો એ દરિયાકાંઠાના વેટલેન્ડ કહે છે. તો આ મેંગ્રોવ શબ્દો છે દરિયાકાંઠાના વેટલેન્ડ માટે તો સાચું છે, પરંતુ આપણા ગુજરાતમાં ઘણી બધા ઇનલેન્ડ, ઇનલેન્ડ એટલે કે આંતરિક મેંગ્રોવ પણ ઘણા બધા આવેલા છે. તો તમે આ મેંગ્રોવ શબ્દ એકલા દરિયા સાથે જોડી શકો તેમ નથી. આપણો કચ્છનો જે કિનારો છે ત્યાં પણ ઘણા કચ્છના દરિયા કિનારાથી દૂર તમે ઇનલેન્ડ મેંગ્રોવ આવેલા છે. તો આ પ્રશ્ન તમે સુધારા માટે મૂકી શકો છો. એ એનું પ્રૂફ મારી જોડે હોય તો હું તમને મૂકું છું કે તમે આ જે કચ્છનું સરવાના કાવડિયા છે ત્યાં પણ ઇનલેન્ડ મેંગ્રોવ આવેલા છે. મેક્સિકોમાં પણ એક જગ્યા છે ત્યાં પણ ઇનલેન્ડ મેંગ્રોવ આવેલા છે. તો આ પ્રશ્ન તમે બંને જવાબ સાચા આપવા માટે મૂકી શકો છો. તો આ પ્રશ્ન સુધરે તેવો છે. પછી આ ઈ વેસ્ટ ક્યાં ક્યાં નુકસાન કરે છે? તો સીસા સાથે બીજા પ્લાસ્ટિકો પણ તમને અહીંથી મળી જશે, તો સર્ચ કરી લેજો. આ ઈ વેસ્ટમાંથી પ્લાસ્ટિક અને ટેક્સટાઇલ આ બંને મળી આવી મળે છે, તો આ તમે જોઈ શકો છો. એના માટે બ્રોમિનેટેડ ફ્લેમ રિટાર્ડેન્ટ્સ બીફીઆરએસ છે ત્યાંથી મળી આવે છે. અને પ્લાસ્ટિક તો તમે જાણો છો કેટલું વિનાશક છે, બરાબર. એને કાંઈ સાબિત કરવાની જરૂર નથી, માત્ર તમારે એટલું સાબિત કરવાનું છે કે ઈ વેસ્ટમાં પ્લાસ્ટિક હોય છે કે નથી હોતું. પછી આ એસિડ વર્ષાવાળું છે એ કોને કોને નુકસાન કરે છે, તો એમાં એલ્યુમિનિયમ પણ નુકસાનકારક છે જ. તો આ તમે સુધારણા મૂકી શકો છો. એમાં ફોસ્ફરસ ને બધા આવે છે, બરાબર, એ પણ આવે છે. જમીનમાં જેટલા પોષક તત્વો છે આમાં લખેલું છે ન્યુટ્રિયન્ટ્સ, ન્યુટ્રિયન્ટ્સ એટલે પોષક તત્વો, તો એને અસર કરે છે, બરાબર. સ્થળ આવરણ લગભગ ખાલી જગ્યાની ઊંચાઈ ધરાવે છે, તો સિત્તેરથી સો કિમીની ઊંચાઈ નથી, પરંતુ જે ઉપરની સપાટી છે ત્યાંથી લઈને આ શરૂઆતમાં જ આવેલું હોય છે લિથોસ્ફિયર, તો જીરોથી સો કિલોમીટર હોય છે. તો આ તમે સુધારા માટે મૂકી શકો છો. આનો પુરાવો તમને ધોરણ અગિયારની જે એનસીઈઆરટી છે ભૂગોળ ત્યાંથી મળી જશે, અને એના માટે ત્રીજા નંબરનો પાઠ છે ત્યાંથી આનો પુરાવો મળશે, અને પેજ નંબર ઓગણત્રીસ છે ત્યાં તમે જોઈ શકો છો, તો ત્યાંથી આનો પુરાવો તમે શોધી શકશો. સિત્તેરથી ને સો નથી, પણ જીરોથી સો કિલોમીટર સ્થળ આવરણ આવેલું છે. આનો પુરાવો તમને એનસીઈઆરટીમાંથી મળી જશે, એ ધોરણ અગિયારની જે એનસીઈઆરટી છે હિન્દીમાંથી મળી જશે, ભૌતિક ભૂગોળના મૂળ સિદ્ધાંતમાંથી.
એમાં પાઠ ત્રીજો છે પૃથ્વીની આંતરિક રચના. આ પુરાવો તમને ગુજરાતની ભૂગોળમાંથી પણ મળી જશે, જીસીઆરટીમાંથી, ત્યાંથી તમે સર્ચ કરો ત્યાં પણ મળી જશે. એટલે કે પૃથ્વીની આંતરિક રચનાવાળો પાઠ છે ત્યાંથી મળી જશે. સાઇટ, તો સાઇટનો એ પૂછ્યું છે કે સાઇટનો હેતુ શું છે? તો આ જે ઓપ્શન આપ્યા છે એ ચોથો ખોટો છે. સાઇટનો હેતુ, આ તો એક સંસ્થા છે વર્લ્ડ ફૂડ પ્રોગ્રામ, એટલે એ કોઈ એનો હેતુ નથી. સાઇટનો હેતુ આમાં લખેલો જ છે, પ્રાણી સૃષ્ટિ અને વનસ્પતિની જે લુપ્તપ્રાય પ્રજાતિઓ જે સ્થળાંતર કરે છે એને સંરક્ષણ કરવા માટેના પ્રયાસો આ સાઇટ કરે છે. તો આ ચોથું ખોટું છે. પ્રથમ સાચું હોઈ શકે છે, વન્યજીવન પ્રવાસનને પ્રોત્સાહન આપવું, પણ ચોથું ખોટું છે. તો આ વિકલ્પ જે છે તમે ઓપ્શન સુધારા માટે મૂકી શકો છો. બીજો, ત્રીજો અને ચોથો સંપૂર્ણ ખોટા છે. પ્રથમ પણ બિલકુલ સાચો નથી, એટલે કે અડધો સાચો છે, કારણ કે આમાં પ્રજાતિઓ બીજી પણ આવે છે, એટલે કે વનસ્પતિઓ પણ આવે છે. તો વન્યજીવન એકલું ના આવે, બરાબર? તો જંગલી અને વનસ્પતિ બંને આવે છે. તો આ પંચોતેરમાં સાઇટની વેબસાઇટ પરથી તમે મૂકી શકો છો. ચુમ્મોતેર નંબરનું છે, નીચેનામાંથી કયું એક શહેરી ગરમી ટાપુની અસર છે? તો આ જે એને હીટલેન્ડ કહેવાય છે. તો આ જે ગરમ ટાપુ શહેરમાં જોવા મળે છે, એટલે કે શહેર ગરમ થઈ જાય છે, હીટલેન્ડ, અને એની જગ્યાએ એના લીધે આપણને વધારે ગરમી લાગે છે, બરાબર? પરંતુ આ ગરમ જે થાય છે આબોહવા પરિવર્તનના લીધે થાય છે. અને આમાં એમણે લખ્યું છે કે ગરમ ટાપુની અસર શું છે, તો એમણે ઉલટાવી દીધું છે. ખરેખર આબોહવા પરિવર્તનના લીધે ગરમ ટાપુ થાય છે. તો ગરમ ટાપુ એક પરિણામ છે અને ગરમ ટાપુ કોઈ સ્થાનિક સૂક્ષ્મ આબોહવામાં ફેરફાર કરશે ધીમે ધીમે, પણ હજુ વાર છે, બરાબર? તો આ સ્થાનિક સૂક્ષ્મ આબોહવામાં ફેરફારવાળું એરિયા આપતા હોય કે આ શહેરી ગરમી ટાપુની અસર છે, તો શહેરના તાપમાનમાં ઘટાડો તો ના આવી શકે. પરંતુ આજે ટૂંકમાં સુધારશે નહીં, મને વિશ્વાસ છે. પરંતુ સ્થાનિક સૂક્ષ્મ આબોહવામાં ફેરફાર ગરમ હીટલેન્ડ ટાપુઓ છે એ ટૂંકા ગાળાની ઘટના છે, એ ખુદ આબોહવા પરિવર્તનના લીધે થાય છે. તો એ આબોહવા પરિવર્તન છે એ આબોહવામાં ફેરફાર કરે છે. આ ગરમ ટાપુઓની અસર બિલકુલ ઓછી છે, બરાબર? સુધારશે નહીં, એક બે મિનિટ ટ્રાય કરજો, ક્યાંય સર્ચ કરતાં મળી જાય, શોધીને મૂકજો પ્રૂફ, બાકી ટાઈમ વેસ્ટ ન કરતા, બરાબર? ગુજરાતમાં નીચેનામાંથી કયું સ્થળાંતરી પક્ષીઓની પ્રજાતિ જોખમમાં છે? તો ગુજરાતમાં આવી વિદેશમાંથી ઘણી બધી પ્રજાતિઓ આવે છે દોઢસો ઉપર. તો આજે એમાં ચાર આપેલી છે, એમાંથી અત્યારે મોટા ભાગની પ્રજાતિઓ બધી જોખમમાં છે. તમે એક વખત સર્ચ કરી લેજો આ ચાર એના નામ લખીને કે આ જોખમમાં છે કે નહીં, એટલું જ, બરાબર? વધારે ટાઈમ ન બગાડતા.
કિરણોત્સર્ગી પ્રદૂષણ આના કારણે થઈ શકે છે. તો આ જે કિરણોત્સર્ગી છે એને અંગ્રેજીમાં રેડિયો એક્ટિવ કહેવાય છે. તો પરમાણુ સુવિધાઓમાંથી કિરણોત્સર્ગી કચરાનું લીકેજ અથવા અયોગ્ય નિકાલના લીધે થાય છે. તો આ જે અયોગ્ય નિકાલ કીધો છે એ માટી અને જળ પ્રદૂષણમાં એનો થાય તો ત્યાંથી પણ પ્રદૂષણ થઈ શકે છે. તો આ પહેલું પણ સાચું છે. તો આ રીતે ત્રીજું સાચું નથી, ત્યાં માત્ર કીધું છે. ત્યાં પણ પરમાણુ કોઈ બોમ્બ બ્લાસ્ટ કરે તો તમે હીરો નાગાસાકી ને હિરોશીમા બોમ્બ બ્લાસ્ટ થયો તો ત્યાં પણ આના લીધે પ્રદૂષણ થયું હતું વાયુમાં, નથી થતું એવું નહીં, પણ માટીને જળ પ્રદૂષણમાં દાખલા તરીકે કોઈ ટેન્કર જતું હોય, કાં તો દાખલા તરીકે ફુકુશીમા જે ફ્યુજીમા જે જાપાનનો હતો એ હમણાં પરમાણુ બ્લાસ્ટ થયો તો ત્યાં માટીને જળ પ્રદૂષિત થઈ છે અને માટીને જળ પ્રદૂષિત થવાના લીધે એ માટીને જળે બીજાને પણ નુકસાન કરી છે, અસર કરી છે. તો કિરણોત્સર્ગી જે પ્રદૂષણ છે એ ઘણા બધાને અસર કરી શકે છે. તો પહેલું ને ચોથું બંને સાચું છે. આ તમે ગૂગલ સર્ચ કરશો તો આના પુરાવા તમને મળી જશે, બરાબર. ટૂંકમાં આનું કાંઈ ન મળે તો એનું ઉદાહરણ એક લઈ લઈ લેજો. હું નામ બોલ્યો જાપાનવાળું, પછી ચેર્નોબિલ છે રશિયાનું, એ પણ એમણે ક્યાં ક્યાં પ્રદૂષણ કર્યું એ તમે કહી શકો છો અને આ રીતે આનો જવાબ મળી જશે. આબોહવા પરિવર્તનના સંદર્ભમાં કાર્બન પૃથ્થકરણ શું સંદર્ભ આપે છે? તો એમાં ત્રીજું સાચું છે, પણ આ જે પૃથ્થકરણ લખ્યું છે એની જગ્યાએ ત્યાં અધિગ્રહણ આવે છે. તો પૃથ્થકરણ એટલે છૂટું પાડવું અને અધિગ્રહણ એટલે છૂટું પાડીને એને સ્ટોર કરવું. તો બે પ્રોસેસ છે. તો આમાં તમને અંગ્રેજી સાચું લખેલું છે એટલે સુધારવાનો મોકો નહીં મળે, પણ ટ્રાય કરી શકો છો તમે. પરંતુ આનો તમને નહીં સુધારી આપે, કારણ કે એમણે એવું કહેલું છે કે જે અંગ્રેજી હોય એ ફાઇનલ રહેશે, બરાબર. તો ગુજરાતી ઉદ આ જે અનુવાદ છે નહીં ચલાવે. ગુજરાતમાં નીચેનામાંથી કયો ભીનો ભૂમિ પ્રદેશ રામસર સ્થળ તરીકે ઓળખાય છે? તો આ ગુજરાતના નળ સરોવર થોળ તળાવ છે મહેસાણાનું અને ખીજડીયા પક્ષી અભયારણ્ય છે. આ ત્રણેય સાચા છે. પોરબંદર કદાચ છે કે નથી મને ખબર નથી, પણ આ ત્રણ સાચા છે. તો આ તમે પ્રશ્ન છે એ રદ કરાવી શકો છો. આ રામસર સાઇટ પરથી તમને મળી જશે કે ગુજરાતમાં કયા કયા વેટલેન્ડ છે. તો રામસર સાઇટનો જે પુરાવો છે તમે મૂકી શકો છો, બરાબર. અને ગ્રંથ નિર્માણની બુકમાંથી પણ મળી જશે અને ગૂગલમાંથી પણ મળી જશે. ગેંડાવાળું એકસઠમું છે કે તેના શિકાર વિરોધી પગલાં તરીકે નીચેનામાં શેનો સમાવેશ થાય છે? તો સંરક્ષણ વિસ્તારમાં ડ્રોન અને સશસ્ત્ર રક્ષકો તૈયાર કરવા, તો આ સાચું છે. આ પ્રાણી સંગ્રહાલયમાં કેપ્ટિવ પ્રજનન કાર્યક્રમો કરવા, આ પણ સાચું હોઈ શકે છે. પ્રાણી સંગ્રહાલયમાં સંગ્રહ તો ત્યાં કોઈ એનો શિકાર નથી કરી શકતા, તો એકસઠમું પણ સાચું છે. એસિડ ખાણનો નિકાલ જે ચોક્કસ ખાણકામ પ્રવૃત્તિઓનું મુખ્ય પર્યાવરણીય પરિણામ છે, તો તે મુખ્યત્વે આના કારણે થાય છે. તો ખુલ્લા ખડકમાં મેટલ સલ્ફાઇડ ખનિજોના ઉપચયનના લીધે થઈ શકે છે, સાચું છે. આમાં બીજું કંઈ સુધાર લાયક નથી, બરાબર. એક પ્રથમ સાચું લાગે છે પણ સચ્ચાઈ નજીક છે, સંપૂર્ણ સાચું નથી.
આ સોળ નંબરનો છે. તો તોફાન મોટો નથી પણ વિક્ષેપ કરનારો તો છે જ. ઉત્તરાખંડમાં તમે તડી ઝંઝા ઘણી વખત જુઓ છો, એટલે કે સાંબેલાધાર જે વરસાદ આવે છે એ, અને બે હજાર સોળની આસપાસ ઉત્તરાખંડમાં આઠ નવ હજાર માણસો મરી ગયા હતા. તો આ વરસાદના લીધે જ થયું હતું આવું. તો ઉત્તરાખંડમાં આના ખૂબ વિનાશક અસરો થાય છે. તો તોફાન વરસાદ છે એ ભારતમાં એક તોફાન ટૂંક સમયમાં આવે છે ને નુકસાન પણ કરે છે. તો તમે એવું ન કહી શકો કે નથી કરતા, વિક્ષેપ કરે જ છે, બરાબર. અને અમેરિકામાં વધારે કરે છે પણ ભારતમાં પણ અસર કરે છે. તો આ તોફાન જે એને અંગ્રેજીમાં ટોર્નેડો કહેવાય એની અસરો શું છે તમે મૂકશો પુરાવામાં તો આ પણ સુધારી આપશે તમને. આ આપણે પંદરમી ફેબ્રુઆરીની ત્રીજી શિફ્ટનો વીડિયો છે. તો ગુજરાતમાં કયો આદિવાસી સમુદાય ખાસ કરીને તેમના પોશાકમાં જોવા મળતા દુર્ગમ મણકા અને ભરતકામ બનાવવાની કુશળતા માટે પ્રખ્યાત છે? તો એમાં રબારી સાચું છે, પણ રબારી આદિવાસી સમુદાય નથી, તો તમે સુધારા માટે મૂકી શકો છો. આમાં જવાબ બદલાઈ શકે છે, બરાબર. સીધીને કોળી તો નથી, ગરાસીએ કદાચ આવી શકે છે. આ તમને જોરાવરસિંહ જાદવની જે લોક સંસ્કૃતિ છે ત્યાંથી મળી શકે છે અને ગુજરાતની અસ્મિતા છે ત્યાંથી પણ મળી શકે છે, અને બીજા પુરાવા તમારી જોડે કોઈ હોય તો ત્યાંથી પણ ટ્રાય કરજો. તો અગિયાર નંબરનો તમે સુધારા માટે મૂકી શકો છો. જે સાતપુરા છે એ સાતપુરા એટલે કે સાતપુડા, તો આ સાતપુડા પર્વતમાળા છે ગુજરાતમાં, ગુજરાતના પૂર્વી ભાગમાં આવેલી છે, એટલે પૂર્વી ભાગમાંથી ચાલુ કરીને મહારાષ્ટ્ર તરફ જાય છે. તો આ પ્રશ્ન રદ થઈ શકે તેમ છે, બરાબર. તો બધા જવાબ સાચા છે. તો ઓગણીસમી સદીમાં ગુજરાતમાં ધાર્મિક અને સામાજિક સુધારણા ચળવળ પ્રાર્થના સમાજ તો ઓગણીસો સડસઠમાં મહાદેવ ગોવિંદ રાનડે દ્વારા સ્થપાઈ હતી અને બીજા પણ આમાં ઘણા બધા ભાગીદાર હતા. તો મહાદેવ ગોવિંદ રાનડે મુખ્યત્વે મહારાષ્ટ્રના છે. એમને ગુજરાતને એ ગુજરાતમાં પ્રાર્થના સમાજમાં એમનો કોઈ ફાળો નથી. તો આપણા ગુજરાતમાં પ્રાર્થના સમાજમાં મહિપતરામ રૂપરામ છે, રમણલાલ નીલકંઠ છે, આમણે બધે પ્રાર્થના સમાજ સ્થાપી હતી. તો આ પ્રશ્ન પર તમે જવાબ સુધારવા માટે પ્રશ્ન મૂકી શકો છો અને પ્રશ્ન રદ પણ થઈ શકે છે. તો આ રીતે તમે મૂકી શકો છો બારમો. તો સોળમા નંબરનો, ભારતની સર્વોચ્ચ અદાલતે તમામ હિતધારકોને દિલ્હી પ્રદૂષણના મુખ્ય કારણનો વિકલ્પ રજૂ કરવાનો આદેશ આપ્યો હતો. તો પરાળી બાળવું એકદમ સાચું છે, પરંતુ તમે આમાં બીજા જે ઓપ્શન છે એનો પણ તમે સર્ચ કરી લેજો, કારણ કે એના ચુકાદામાં સુપ્રીમ કોર્ટે ઘણી બધી વાતો કરી હતી. તો પરાળી સાથે સાથે બીજા પણ તમને પુરાવા મળી શકે છે. તો એક વખત બે અઢી મિનિટમાં સર્ચ કરી લેજો, બરાબર. પરાળી સાચું છે પણ બીજા પણ આમાં હોઈ શકે છે. ગુજરાતના કયા નૃત્ય પ્રકારમાં દુર્ગમ ફૂટવર્ક કરતી વખતે માથા પર પિત્તળના વાસણને સંતુલિત કરવા કરવું સામેલ છે? તો ગુજરાતમાં આ ગરબા જવાબ સાચો છે. ભવાઈ પર ક્યારે નથી હોતું આવું. તો તમે આનો જવાબ લખી શકો, ગરબો પુરાવા તરીકે મૂકી શકો છો અને આ પિત્તળના વાસણો પણ તમને મળી જશે, બરાબર. તો દેગડા હોય છે, માટીના ઘડા હોય છે, બધા જે પિત્તળના બનેલા હોય કળશને એ બધું માથા પર મૂકીને ગરબામાં હોય છે, બરાબર.
એટલે મૂકી શકો છો. શિંગડા મારવા રૂઢિપ્રયોગનો અર્થ તો સામા થવું નહીં, પણ આમાં ઝઘડો કરવો આવી શકે છે અને ઘાયલ કરવું પણ હોઈ શકે છે. તો આ ગુજરાતી વ્યાકરણમાંથી એક વખત સર્ચ કરી લેજો. શિંગડા મારવા તો આ મારી દીધા છે, મતલબ કે ઝઘડો કરી દીધો છે. બરાબર, એક વખત ચેક કરી લેજો. પંચાવનમું, અયસ્કોમાંથી મૂલ્યવાન ધાતુનું નિષ્કર્ષણ થયા પછી જમીનના જે બારીક કણો બાકી રહે છે અને પ્રદૂષણનું કારણ બને છે તે પંચાવનમો નંબરમાં ચોથું અત્ય અવશિષ્ટો, અત્ય નહીં પરંતુ અન્ય એટલે કે જે બીજા અવશિષ્ટો બાકીના જે ભાગ વધ્યા છે આવે, તો અહીં ભૂલથી હમણાં અત્ય લખી દીધું છે, તો અત્ય તમે સુધારા વડે મૂકી શકો છો. તો આમાં બારીક કણો છે, પથ્થર છે અને આ કતરણ છે. કતરણની મને ખબર નથી, પણ બારીક કણો અને પથ્થર છે એ પણ પ્રદૂષણનું કારણ બની શકે છે. તો આ બંને સાચું છે. એક નંબરનું તો સાચું છે જ પંચાવનમાં સો ટકા, કારણ કે ધાતુનું નિષ્કર્ષણ એને ખોદકામ કર્યા પછી એના ઝીણા કણો વધે છે, એ પ્રદૂષણનું કારણ બને છે. જેમ કે સીસું છે, પછી કેડમિયમ છે, બ્રોમિયમ છે, આ બધા પ્રદૂષણનું કારણ બને છે. તો તમે આ જે છે આ પ્રશ્નનો જવાબ માટે મૂકી શકો છો. અને આ જે ધાતુઓ છે એ કઈ રીતે પ્રદૂષણ કરે છે એ પુરાવા રૂપે તમે મૂકી શકો છો. તો આ ખાણકામવાળો જે પાઠ હોય ત્યાંથી આ મળી જશે તમને. આ પ્રશ્ન બે રીતની ભૂલ છે, એક તો લખવામાં ભૂલ કરી છે ને એક જવાબો સાચા છે. પાસઠમું છે, ખાલી જગ્યાની પદ્ધતિ સામાન્ય રીતે બાયોમેડિકલ કચરાના નિકાલ માટે તેની જોખમી અસરને ઘટાડવા માટે વપરાય છે. તો ભસ્મીકરણ એકદમ સાચું છે, હા, એનો ઉપયોગ મોટા ભાગે થાય છે. પણ આ બીજી જે રિસાયકલ છે, જમીન પુરાણ છે, જૈવ ખાતર બનાવવાનું છે, આ મેથડ પણ એની ઘણી બધી આનો પણ ઉપયોગ થાય છે. તો તમે આને મૂકી શકો છો પુરાવા રૂપે અને તમને ઓનલાઈન આનો પુરાવો મળી જશે કે ભસ્મીકરણ સિવાયની બીજી રીત છે બાયોમેડિકલની એ એના નિકાલ માટે વપરાય છે. આમાં એવું પણ બની શકે છે, દિલ્હીમાં ભસ્મીકરણ હોય તો ગુજરાતમાં રિસાયકલ હોય, તો વળી કર્ણાટકમાં જૈવ ખાતર બનાવવાનું હોઈ શકે, બીજા દેશમાં પણ આવી અલગ નીતિ હોઈ શકે છે. તો આ રીતે તમને અઢળક પુરાવાના મળી જશે અને આ રીતે તમે ટ્રાય કરી શકો છો. માટીનું ધોવાણ વધે અને ધોવાણના લીધે ખારાશ પણ વધે છે. તો આ બીજું અને ચોથું બંને સાચું છે. અને પીએચનું સ્તર પણ વધઘટ થાય છે. દાખલા તરીકે એસિડ વર્ષા પડે તો જે પીએચનું સ્તર છે એ બદલાઈ શકે છે. તો આમાં જવાબ બીજો, ત્રીજો અને ચોથો આ ત્રણ સાચા હોઈ શકે છે. તો આ પણ તમે ટ્રાય કરી શકો છો. તો આ તમને ધોરણ દસની જે ભૂગોળ છે, સામાજિક વિજ્ઞાન છે, ત્યાં કુદરતી સંસાધનમાંથી મળી જશે. બરાબર, ચરાઈ શું નુકસાન કરે છે તે. ગુજરાતમાં કઈ સંસ્થા પર્યાવરણના શિક્ષણ અને સંશોધન પર ધ્યાન કેન્દ્રિત કરે છે? તો શિક્ષણ અને સંશોધનમાં ઘણી બધી સંસ્થાઓ કામ કરતી છે. એક વખત તમે ટ્રાય કરી દેજો, પહેલી ને બીજી જે સંસ્થાઓ છે એ ક્યાંય કરતી હોય તો તમે સુધારા માટે મૂકી શકો છો. નીચેનામાંથી કયો વાયુ ગ્લોબલ વોર્મિંગમાં ઓછો ફાળો આપે છે? તો અહીં ચાર વાયુ આપેલા છે. કાર્બન ડાયોક્સાઇડ તો સાઠ ટકા ફાળો આપે છે, એટલે પ્રથમ નંબરે છે જ. આ બીજા જે ગેસો છે એ તમે સર્ચ કરી લેજો જરા.
સીએફસી ઓછો હોઈ શકે છે, બરાબર. આરોગ્યના જોખમને રોકવા માટે બાયોમેડિકલ કચરાના નિકાલ માટે ભલામણ કરેલ પદ્ધતિ કઈ છે? તો ભસ્મીકરણ સાચું છે. બીજી પદ્ધતિઓની મેથડોની પણ આમાં ભલામણ કરી કરેલી હોઈ શકે છે. તો તમે બીડીએસ સર્ચ કરશો લખીને, એટલે કે બાયોમેડિકલ વેસ્ટ, તો ત્યાંથી આ તમને મળી જશે. પાણીના પ્રદૂષકો સમુદ્રમાં કોના દ્વારા દૂર સુધી જાય છે? તો એમના મહાસાગરના પ્રવાહ કયા છે અને સ્થળાંતર કરતી માછલીઓ છે. તો એક નંબરમાં પણ મહાસાગરના પ્રવાહો છે અને બ્લુ વેહેલ છે, એ પણ એક જાતની માછલી છે. તો પહેલું સાચું છે, બીજું પણ સાચું છે, ત્રીજું પણ સાચું છે અને ચોથું પણ સાચું હોઈ શકે છે, કારણ કે પાણીમાં જે સમુદ્રનું પાણી સૌથી ધરતી પર વધારે છે. અને બીજું એ કે આ જે પાણી છે એ સમુદ્રમાં ઘણી બધી ભરતી ઓટના લીધે ગતિ કરે છે, પછી ઠંડુ ગરમ થાય એના લીધે ગતિ કરે છે, પછી એના પરપોટા ગતિ કરે છે. તો આ રીતે ઘણી બધી હિલચાલો પણ થાય છે. તો આ પ્રદૂષકોને દૂર ખેંચવામાં બધી રીતે મદદરૂપ છે. તો બધા વિકલ્પો સાચા છે. તો આમાં તમે વોટર પોલ્યુટેશન લખજો ઇન સી, તો તમને જવાબ મળી જશે. અઠ્યાસીમો, એ તેજી દેવાયેલી અને ક્ષીણ થયેલી ખેતીની જમીનોનું જંગલોમાં રૂપાંતર છે. તો અહીં વનીકરણ છે. હમણાં એક બીજો પ્રશ્ન હું ક્યાંક વાંચતો હતો, ત્યાં પુનઃ વનીકરણ આપેલું છે. તો આમાં પુનઃ વનીકરણ, પુનઃસ્થાપન બંને સાચું છે, વનીકરણ પણ સાચું હોઈ શકે છે. તો આ ત્રણ જવાબ સાચા છે. તો આ તમે એક આ પ્રશ્ન છે ને એક બીજો પણ આવો ક્યાંક હતો, તો આ બંને સુધારા માટે મૂકી શકો છો. તમારી શિફ્ટમાં નથી પણ બીજી શિફ્ટમાં છે, તો આ સુધરશે, બરાબર. આ તમને ધોરણ દસની જે સામાજિક વિજ્ઞાન છે ત્યાંથી મળી જશે પુરાવો, કે વનીકરણની વ્યાખ્યા મૂકશો એટલે મળી જશે. કયા પ્રદેશોમાંથી પક્ષીઓ ગુજરાતમાં આવે છે? તો ગુજરાતમાં કુલ ઓગણત્રીસ પ્રદેશોમાંથી, એટલે કે ઓગણત્રીસ દેશોમાંથી પક્ષીઓ આવે છે. તો રશિયામાંથી સૌથી વધારે આવે છે, તો બીજા પ્રદેશ પણ હોઈ શકે છે. તો માત્ર એટલું જોજો કે આ ચાર પ્રદેશો છે એમાંથી ગુજરાતમાં ક્યાંયથી આવે છે કે નથી આવતા, એટલે તમને જવાબ મળી જશે, બરાબર. ગુજરાતમાં કઈ સંસ્થા મુખ્યત્વે જંગલો અને વન્યજીવન સહિત જૈવ વિવિધતા માટે કામગીરી કરે છે? તો આ જૈવ વિવિધતા માટે ગુજરાત જૈવ વિવિધતા બોર્ડ સાચું છે, પરંતુ ગુજરાત વન વિભાગ છે એ પણ આ જૈવ વિવિધતા માટે ઘણી બધી કામગીરી કરે જ છે અને આ ગુજરાત વન વિભાગ છે એના લીધે જ આ જૈવ વિવિધતા બોર્ડની સ્થાપના થઈ છે. તો આ પણ તમે સુધારા માટે મૂકી શકો છો. છન્નું નંબરમાં પ્રજાતિઓના નુકસાનના સંદર્ભમાં આબોહવા પરિવર્તન કેવી રીતે ફાળો આપે છે? તો બીજો જવાબ સાચો છે. સાથે આત્યંતિક હવામાનની ઘટનાઓ ઘટાડે છે. દાખલા તરીકે મોસિનરામમાં આપણે ભારતમાં સૌથી વધારે વરસાદ પડે છે અને તમે વિચારો એ મોસિનરામનો જે આત્યંતિક વરસાદ કહેવાય, કારણ કે હદથી વધારે વરસાદ પડે છે. હવે ત્યાં વરસાદ એકદમ ઘટી જાય, તમે વિચારો એ આત્યંતિક ઘટના છે અને ત્યાંથી વરસાદ ઘટી જાય તો તમે વિચારો શું હાલત થઈ શકે છે. તો આ પ્રશ્ન તમે ક્યાંય પુરાવા મળે તો મૂકી શકો છો.
સોમો પ્રશ્નમાં ભૂલ તો કાંઈ નથી. ગૌણ વન ઉત્પાદનો શું છે? તો જંગલોમાંથી આડકતરી રીતે મેળવેલ ઉત્પાદનો, બરાબર છે. પરંતુ સીધી જંગલમાંથી મેળવેલી પ્રાથમિક ચીજ વસ્તુઓ, તો સીધીમાં એમણે એવું લખવું જોઈએ હતું કે વૃક્ષો કાપીને મેળવેલી જે પ્રાથમિક ચીજ વસ્તુઓ છે, દાખલા તરીકે લાકડું છે, આ પ્રાથમિક વસ્તુઓમાં આવે છે. અને બાકીનું લાકડા સિવાયની જે વસ્તુ બધી છે, મધ છે, ગુંદર છે, એ બધી ગૌણ વસ્તુઓ આવે છે. તો ગૌણ વસ્તુમાં જંગલને નુકસાન ના થાય, બરાબર, એ રીતે વ્યાખ્યા કરવા માંગે છે. તો આ એક રીતનું બરાબર છે. પરંતુ આમાં જે આદિવાસીઓ રહે છે એ જંગલોમાંથી કૃષિ ઉત્પાદનો થતા હોય એ પણ લે લઈ શકે. દાખલા તરીકે કેરીના સરસ મજાના આંબા ઊભા હોય તો ત્યાંથી કેરીઓ પણ લઈ શકે છે. તો એ એમના માટે કૃષિ ઉત્પાદન છે, જંગલ માટે જંગલનું ઉત્પાદન છે, વન ઉત્પાદન. બંને રીતે સાચું છે. પણ આપણે આટલા બધા વાંધા કાઢવાની જરૂર નથી, એમ બહુ વાંધા કાઢ્યા છે, આટલા ઘણા થાય છે. આપ સૌનો આભાર. સાથે તમારા મિત્રો જોડે શેર કરજો એટલે ઝડપથી વાંધા શોધી શકો. સાથે આ બધા વાંધા એવા છે કે વેબસાઇટ ઉપરથી તમને ઝડપી મળશે, તો ત્યાં તમે અંગ્રેજીમાં જઈને કીવર્ડ સર્ચ કરજો તો મળી જશે. સાથે આ વાંધા તમારા વોટ્સએપ ગ્રુપમાં, ટેલિગ્રામ ગ્રુપમાં પણ શેર કરજો આ વીડિયો, જેના લીધે તમે ઝડપથી વાંધા શોધવામાં મદદ મળે. આપ સૌનો આભાર. Thank you very much.